નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ અગિયારસો ત્યાસી થી અગિયારસો અઠ્યાસી, તલોદ અગિયારસો અઠ્યાસી થી અગિયારસો ચોરાણું, હળવદ અગિયારસો પચાસ થી અગિયારસો બાણું, સમી અગિયારસો નેવું થી બારસો, ઉનાવા અગિયારસો એસી થી બારસો એક, મહેસાણા અગિયારસો ત્રીસ થી બારસો, આંબલિયાસણ અગિયારસો સિત્તેર થી અગિયારસો એસી, રાજકોટ અગિયારસો અગિયાર થી અગિયારસો છ્યાસી, પાટડી અગિયારસો પચાસ થી અગિયારસો પંચાવન, જામજોધપુર એક હજાર એક થી અગિયારસો છ્યાસી, ભચાઉ અગિયારસો સત્યાસી થી અગિયારસો સત્તાણું, વિસાવદર એક હજાર વીસ થી એક હજાર સિત્તેર, રાપર અગિયારસો છવ્વીસ થી અગિયારસો સિત્તેર, સાણંદ અગિયારસો છોતેર થી અગિયારસો છોતેર, દહેગામ અગિયારસો સિત્તેર થી અગિયારસો એક્યાસી, રખિયાલ અગિયારસો સાઠ થી અગિયારસો સિત્તેર, ડીસા અગિયારસો પંચ્યાસી થી અગિયારસો સત્તાણું, માણસા અગિયારસો નેવું થી બારસો પાંચ, માંડલ અગિયારસો પાંસઠ થી અગિયારસો એસી, પાટણ અગિયારસો સિત્તેર થી બારસો, બહુચરાજી અગિયારસો નેવું થી બારસો આઠ, જેતપુર એક હજાર પચાસ થી અગિયારસો છપ્પન, કલોલ અગિયારસો એસી થી બારસો એક, તળાજા એક હજાર અઠ્યાવીસ થી અગિયારસો સડસઠ, જસદણ અગિયારસો પાંચ થી અગિયારસો પાંચ, અંજાર અગિયારસો પાંસઠ થી અગિયારસો નેવ્યાસી, હારીજ અગિયારસો સાઠ થી બારસો ચાર, થરાદ અગિયારસો સાઠ થી બારસો બે, રાહ અગિયારસો એસી થી અગિયારસો નેવું, ભુજ અગિયારસો થી અગિયારસો પાંસઠ, લાખણી અગિયારસો એસી થી અગિયારસો બાણું, પાલનપુર અગિયારસો પંચાણું થી બારસો ચાર, કડી અગિયારસો ચુમ્મોતેર થી બારસો બે, ભીલડી અગિયારસો સિત્તેર થી અગિયારસો એક્યાસી, ચાણસ્મા અગિયારસો ચોપન થી બારસો, વિજાપુર અગિયારસો નેવું થી બારસો દસ, કુકરવાડા અગિયારસો સાઠ થી બારસો, ગોઝારિયા અગિયારસો સિત્તેર થી બારસો ચાર, થરા અગિયારસો સિત્તેર થી બારસો પાંચ, સિહોરી અગિયારસો પંચોતેર થી બારસો, પાંથાવાડા અગિયારસો સિત્તેર થી અગિયારસો નેવું, ભાભર અગિયારસો એક્યાસી થી બારસો પાંચ, બોટાદ એક હજાર એક્યાસી થી અગિયારસો સાત, વિસનગર અગિયારસો બાસઠ થી બારસો ત્રણ, દિયોદર અગિયારસો પાસઠ થી બારસો, નેનાવા અગિયારસો ત્રીસ થી બારસો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.